મા બાપ માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો હતો. ભાવનગર શહેરના કાળાનાળા શિલ્પીનગર વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા એપાર્ટમેન્ટમાં 6 વર્ષનો બાળક હિયાંશ ચિંતનભાઈ શાહ નામનો લિફ્ટમાંથી ઉપર નીચે જઈ રહ્યો હતો. તે અચાનક દરવાજો ખોલતી વેળાએ માથાના ભાગે ઈજા પહોંચી હતી. તે દરમિયાન લિફ્ટમાં જ તે બેભાન હાલત થઈ ગયો હતો. જ્યારે પાડોશને જાણ કરાતા પરિવારને જાણ કરી હતી. પરિવારે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું હિયાંશ ચિંતનભાઈ શાહ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.